અમદાવાદ શહેર એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મળતી માહિતી પ્રમાણે ઈમેલ દ્વારા ફરી આ ધમકી મળતા સુરક્ષા એજન્સી સતર્ક થઈ ગઈ છે અને સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. તો એરપોર્ટ પરથી કોઈ વાંધાજનક વસ્તુઓ ન મળી આવી હોવાનું સામે આવ્યું છે. તો અમદાવાદ શહેર સાથે કર્ણાટકના કલબુર્ગી એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી હતી. તો આ ધમકી પણ ઈમેલ દ્વારા મોકલવામાં આવી છે. આ ઘટનાની જાણ એરપોર્ટ ડાયરેક્ટર સ્થાનિક પોલીસને કરી, ત્યારબાદ પોલીસ અને બોમ્બ સ્ક્વોડ એરપોર્ટ પર પહોંચી ગયા હતા અને એરપોર્ટને સેનિટાઈઝ કરવામાં આવી રહ્યું હતું. મહત્વનું છે કે આ પહેલા ગત રોજ રવિવારે દિલ્હી એરપોર્ટ પર બોમ્બની ધમકીનો મેલ મોકલવા બદલ એક 13 વર્ષના છોકરાની અટકાયત કરવામાં આવી હતી. તો આ મામલે પોલીસના ડેપ્યુટી કમિશનર ઉષા રંગનાનીએ જણાવ્યું હતું કે બાળકે મનોરંજન માટે આ ઈમેલ મોકલ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.